હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સાત ધાનની ખીચડી પાર્ટ 2. તેને કઈ રીતે વઘારવી તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં સાત ધાનની ખીચડી લીધેલી છે. આનો વિડીયો આપણે કાલે મૂકેલો હતો, તો એમાં આપણે આખી રેસીપી છે, તો તમે જોઈ લેજો. તો હવે આપણે આને તીખી કઈ રીતે વઘારવી તે આપણે બનાવશું. તો અહીંયા મેં ખીચડી લીધેલી છે. કશ્મીરી મરચું 2 ચમચી, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન હળદર, 3 ચમચી ધાણા જીરું, આદું અને 1 તીખું મરચું તેને મેં વાટી લીધું છે. વઘાર માટે આખું જીરું અને હિંગ, વાટેલો ગરમ મસાલો, 2 નંગ ટમેટાં, કોથમરી, લીલું લસણ અને લીલી ડુંગળી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ખીચડીનો વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે એમાં આદુ અને મરચાં ખાંડેલા છે તે એડ કરી દેશું. હિંગ અને આખું જીરું, ત્યારબાદ લીલું લસણ, ત્યારબાદ લીલી ડુંગળી, તો આપણે 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ આપણે ટમેટા એડ કરશું.
ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે ખીચડી બનાવતી વખતે પણ મીઠું એડ કરેલું છે. તો 2 મિનિટ આપણે ટમેટાને પાકવા દઈશું. ત્યારબાદ 3 ચમચી ધાણા જીરું અને ગરમ મસાલો, 2 ચમચી જેટલું પાણી એડ કરશું. 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું અને કોથમરી એડ કરશું. અહીંયા તમારે ખટાશમાં લીંબુ એડ કરવું હોય તો તમે લીંબુ એડ કરી શકો છો, પણ મેં અહીંયા દેશી ટમેટાં લીધેલા છે એટલે આપણે ખટાશ તેમાં આવી જાય છે. 2 ચમચી પાણી એડ કરશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે એમાં ખીચડી એડ કરી દઈશું. અહીંયા મેં ઠંડી ખીચડી લીધેલી છે, આ સાંજે બનાવેલી હતી, તો આપણે અત્યારે બપોરે તેનો વઘાર કરીશું. આને તમે ડાયરેક્ટ ગરમ પણ વઘાર દઈ શકો છો.
કુકરમાં 4 વિસલ લઈ અને આ રીતે આપણે અલગથી વઘાર કરીને એને ગરમ પણ તમે એડ કરી શકો છો. પાકવા દેશું ખીચડીને, જેથી મસાલામાં એકદમ સરસ મિક્સ થઈ જાય. 2 મિનિટ આપણે આ મસાલામાં ખીચડીને ચડવા દેશું, મીડિયમ ગેસ ઉપર ઢાંકણ ઢાંકી. તો આપણી ખીચડી રેડી થઈ ગઈ છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી વઘારેલી 7 ધાનની ખીચડી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.